સુરતમાં હવામાન વિભાગે હિટવેવની ચેતવણી જારી કરી, જેમાં આગામી 5 દિવસ તાપમાન 40 ડિગ્રીથી ઉપર રહેવાની શક્યતા છે. આ ગરમીમાં રાહત આપવા Surat ટ્રાફિક વિભાગે ખાસ પહેલ કરી, જેમાં ટ્રાફિક સિગ્નલ ઉપર વાહન ચાલકોને કોલ્ડ કોફીનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રયાસથી વાહન ચાલકોને ગરમીમાં થોડી રાહત મળી હતી.
Surat શહેરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, હીટવેવની આગાહી છે ત્યારે Surat ટ્રાફિક પોલીસની મુહિમ જોવા મળી રહી છે. સિગ્નલ પોઈન્ટ પર ઉભા રહેતા વાહન ચાલકોને તમામને જે છે તે કોલ્ડ કોફી આપીને તેમને રાહત મળી રહે તે માટેના પ્રયાસો ખાસ કરીને કરવામાં આવી રહ્યા છે. કોઈ સ્થળ પર છાશ વિતરણ તો કોઈ સ્થળ પર જે રસ વિતરણ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે ગરમીથી રાહત મળી રહે તે માટે Surat ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા ખાસ મુહિમ જે છે તે કરવામાં આવી રહી છે. લોકોને રાહત મળી રહે તે માટે ગોલ્ડ કોકો જે છે તે આપવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે હીટવેવની આગાહી આપવામાં આવી છે, 5 દિવસ ગરમીનું પ્રમાણ ખૂબ જ વધવાનું છે, તેના કારણે લોકોને આંશિક રાહત મળી રહે માટે પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. Surat ટ્રાફિક વિભાગની ટીમ તમામ સિગ્નલ પોઈન્ટ પર જે છે તે આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ગોલ્ડ કોકો હોય કે પછી અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર છાશ વિતરણ સહિતના અલગ અલગ કાર્યક્રમો જે છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી જોડે પોલીસ પીએસઆઈ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે, લોકોને રાહત મળી રહી છે?
એક સામાજિક સંસ્થા અને ટ્રાફિક બ્રાન્ચ Surat શહેરનો, ટ્રાફિક બ્રાન્ચ Surat શહેર અને આમ જનતાને જે અત્યારે આકરા તાપમાંથી મુક્તિ અપાવવા માટેનો એક પ્રયાસ એક સામાજિક સંસ્થા સાથે મળી અને અમે કરી રહ્યા છીએ. તો Surat શહેર ટ્રાફિક પોલીસ પ્રજાની સુખાકારી માટે તાપમાંથી બચવા માટેનો એક આ અનોખો પ્રયોગ અમારા એસીપી સાહેબની સૂચનાથી કરી રહ્યા છીએ અને જેટલી ગરમીમાંથી લોકોને રાહત આપી શકાય એના પ્રયાસો અમે આજરોજ હાથ ધરેલા છે.
સાહેબ, ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો ઉભા રહેતા હોય છે, કેટલી ગરમી પડી રહી છે અને ખાસ કરીને જ્યારે ગોલ કોકો આપતા હોય ત્યારે કેટલો ઠંડક અનુભવ અને લોકો શું કહી રહ્યા છે?
લોકોને જે ગરમીમાંથી રાહત મળે, કોઈ પણ માણસ જ્યારે તાપની અંદરથી આવું કોઈ રિફ્રેશમેન્ટ એને જ્યારે આપવામાં આવે ત્યારે એને અતિ આમ અંદરથી પોલીસ પ્રત્યે લાગણી પણ થાય છે અને ઠંડક અનુભવી રહ્યા છે. આમ જનરલી પ્રજાને જે ગરમીમાંથી રાહત મળે તો એને એક આમ આનંદની અનુભૂતિ થતી હોય છે.
બિલકુલ, તે આનંદની અનુભૂતિ થતી હોય છે, તેના કારણે જે છે તે હવે ટ્રાફિક વિભાગની ટીમ છાશ વિતરણ હોય કે પછી ગોલ્ડ કોકો વિતરણ જે છે તે કરવામાં આવી રહ્યા છે અને લોકોને આંશિક રાહત મળી રહે, ઠંડક મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. Sai Jagtap, GSTV Surat.
તો સુરતમાં તમામ ટ્રાફિક સિગ્નલો છે, પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી રહી છે. કાળઝાળ ગરમી પડી રહી છે તેની વચ્ચે પોલીસ દ્વારા કોલ્ડ કોકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ઠંડી છાશનું હોય, ક્યાંક ઠંડા રસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પણ સુરતમાં જે રીતે તમામ ટ્રાફિક સિગ્નલો પર પોલીસ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેને લોકો પણ બિરદાવી રહ્યા છે. આ ગરમીમાં જ્યારે સિગ્નલ પર લોકો ઊભા હોય ત્યારે તેમને ઠંડા કોકોનું બોટલ આપવામાં આવી રહી છે અને લોકો આ કોકો પીને ઠંડક અનુભવતા હોય છે ને સાથે સાથે પોલીસનો પણ આભાર માનતા હોય છે અને આ પહેલને સરાહનીય ગણાવતા હોય છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતના ટ્રાફિક પોલીસ દ્વારા અને પોલીસો દ્વારા જે રીતે ટ્રાફિક સિગ્નલો પર કોલ્ડ કોકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, લોકોનું શું કહેવું છે અને સાથે પોલીસનું પણ શું કહેવું છે?
બિલકુલ, તે ચોક્કસપણે હીટવેવની આગાહી આપવામાં આવી રહી છે ત્યારે Surat શહેરની અંદર 40 ડિગ્રીથી વધુનું તાપમાન જે છે તે પડી રહ્યું છે અને તેને લઈને Surat ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ મુહિમ છેડવામાં આવી રહી છે. લોકોને ઠંડક મળી રહે અને આંશિક રાહત મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખાનગી સંસ્થા દ્વારા અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા અલગ અલગ પોઈન્ટ પર કોલ્ડ કોકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ પોલીસ સ્ટેશનોની અંદર છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે રસ્તા પરથી નીકળતા લોકો અથવા તો સિગ્નલ પોઈન્ટ પર વાહન ચાલકો ઊભા રહેતા હોય છે, તેમને આંશિક ગરમીથી રાહત મળી રહે તે માટેના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના આકરી ગરમી પડી રહી છે, ખૂબ જ તાપમાન જે છે તે વધી રહ્યું છે અને તેના કારણે Surat ટ્રાફિક વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે 1 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી સિગ્નલો બંધ રહેશે. બીજી તરફ ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા અલગ અલગ પોઈન્ટ પર કોલ્ડ કોકોનું વિતરણ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને તમામ વાહન ચાલકો કોલ્ડ કોકોથી થોડોક ઠંડક અનુભવતા નજરે પડી રહ્યા છે, કારણ કે ખાનગી સંસ્થા અને ટ્રાફિક વિભાગની ટીમ બંને સાથે રહી આ કામગીરી કરવામાં આવી રહી છે અને આંશિક લોકોને રાહત મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે ભર બપોરે ખૂબ જ તડકો વધતો હોય છે અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે આંશિક ગરમીથી રાહત મળી રહે તે માટેના શેરડીનો રસ હોય કે છાશ હોય કે પછી ગોલ્ડ કોકો હોય, તમામનું વિતરણ કરી એક શહેરીજનો માટે એક ઠંડક અનુભવે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પોલીસ અધિકારી જણાવી રહ્યા છે કે અલગ અલગ સંસ્થાને સાથે રાખી કામગીરી કરવામાં આવી રહી છે. બીજી તરફ વાહન ચાલકો જણાવી રહ્યા છે કે સિગ્નલ પોઈન્ટ પર અમે જ્યારે ઊભા રહેતા હોય ત્યારે જે પોલીસ અધિકારીઓ દ્વારા જે કોલ્ડ કોકો હોય, છાશ હોય, અલગ અલગ જે વિતરણ કરવામાં આવતું હોય ત્યારે થોડોક ઠંડક અનુભવ મળતો હોય છે તેવી વાત જે છે તે વાહન ચાલકો પણ જણાવી રહ્યા છે. ત્યારે Surat પોલીસનો લોકો આભાર પણ વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.